પદ સુધીની તેમની સફર શેર કરી. કેન્દ્રીય મંત્રી Smriti Irani એ તેમનો ઇન્ટરવ્યૂ લીધો હતો, જે મંગળવારે પ્રસારિત થવાનો છે. મુલાકાતમાં મુર્મુએ તેમના બાળપણની યાદો અને જાહેર જીવનની વાતો પર પ્રકાશ ફેંક્યો હતો. Rashtrapati Bhavan માં રેકોર્ડ કરવામાં આવેલ વિશેષ એપિસોડ સોમવારે વર્લ્ડ રેડિયો ડે નિમિત્તે ઓલ ઇન્ડિયા રેડિયો ગોલ્ડ પર સવારે નવ વાગે અને ઓલ ઇન્ડિયા રેડિયો રેઇનબો પર સવારે સાંજે સાત વાગે પ્રસારિત કરવામાં આવશે એમ રાજ્ય પ્રસારણકર્તાએ એક નિવેદનમાં જણાવ્યું હતું. આ કાર્યક્રમ રેડિયો શ્રેણી નઈ સોચ નઈ કહાની એ Radio Journey with Smriti Irani હેઠળ પ્રસારિત કરવામાં આવશે, જેનું સંચાલન કેન્દ્રીય મંત્રી કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં સરકારી પહેલની મદદથી મહિલા સશક્તિકરણની અદ્ભુત વાતો રજૂ કરવામાં આવી છે. ઓલ ઇન્ડિયા રેડિયો માટે કેન્દ્રીય મંત્રીનો શો રાષ્ટ્રપતિ સાથેની મુલાકાત સાથે સમાપ્ત થશે. નિવેદનમાં જણાવ્યું હતું કે તેમાં ઉમેર્યું તેમણે ઉમેર્યું હતું કે રેડિયો શો ઓલ ઇન્ડિયા રેડિયોના તમામ ઇન્ટરનેટ મીડિયા પ્લેટફોર્મ પર પણ ઉપલબ્ધ રહેશે. આકાશવાણીએ કહ્યું કે ઈરાની સાથે વાતચીતમાં રાષ્ટ્રપતિએ તેમના બાળપણથી લઈને સાર્વજનિક વ્યક્તિ બનવા સુધીના તેમના તમામ અનુભવો શેર કર્યા હતા.